અનેક પ્રયત્નો કરવા છતાં નોકરી ના મળતી હોય તો ભગવાન શિવને લગતો આ એક ઉપાય અવશ્ય કરી લેજો, થઈ જશે તમારી તમામ મનોકામના પૂર્ણ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું. તો આજે આપણે જોવાના છીએ કે ઘણા લોકો, હાલના યુવાનો ઘણી મહેનત કરે છે છતાં તેને નોકરી ધંધો મળતો નથી. સરકારી નોકરી માટે પણ લોકો ખૂબ જ પ્રયત્ન કરે છે છતાં તેને સફળતા મળતી નથી. આ ઉપરાંત ઘણા એવા ઉપાય હોય છે કે જે કરવાથી તમને તમારી ધારેલી ઈચ્છા પૂરી થાય છે. અને જો તમે ખૂબ જ મહેનત કરો છો છતાં તેનું પરિણામ મળતું નથી, તો તેવા સમયે તમને કાંઈ એવી શક્તિ રોકી રહી હોય કે જે તમારી પ્રગતિમાં તમને બાધા ઊભી કરતી હોય. તો આપણા વાસ્તુમાં પણ અમુક ઉપાયો બતાવ્યા છે. જો આ ઉપાયો પ્રમાણે આપણે કરીએ તો તેનું શુભ ફળ મળે છે અને તમારું ધારેલું કાર્ય સફળ થાય છે. હાલના યુવાનો ખૂબ જ મહેનત કરવા છતાં તેને નોકરી પ્રાપ્ત નથી થતી, તેથી નિરાશા અનુભવે છે. પરંતુ મિત્રો, એવું કરવાની બદલે તમારે તમારી મહેનતની સાથે સાથે ભગવાનને પણ યાદ કરવા જોઈએ. સનાતન ઈશ્વર એ કાયમ માટે આપણી જોડે જોડાયેલા જ હોય છે, પરંતુ એની શક્તિ અદૃશ્ય હોય છે. એની શક્તિને પામવા માટે તમારે પ્રાર્થના અને પૂજા કરવી જોઈએ. આ ઉપરાંત અમુક ઉપાયો જે આપણા શાસ્ત્રોમાં બતાવ્યા છે તે પ્રમાણે આપણે કરવું જોઈએ, જેથી કરીને તમને નોકરી મેળવવામાં કોઈ પણ અવરોધ આવતો હોય તો તે દૂર થઈ શકે છે. તો મિત્રો, આજે આપણે એવો એક ઉપાય જાણવાના છીએ કે જે ભગવાન શિવની ઉપાસના શિવલિંગ પર જઈ અને કરવામાં આવશે તો અવશ્ય તમને સફળતા મળશે. તમે નોકરી ઉપરાંત તમારા ધંધામાં બરકત પણ પામી શકશો. તો મિત્રો, જ્યારે તમારે કોઈ સારા કાર્ય માટે, નોકરી માટે કે ધંધા માટે જવાનું હોય તે પહેલાં તમે તેની તૈયારી કરી રહ્યા હોય અને એ સમય પહેલાં તમારે વહેલા ઉઠી ભગવાન શિવની આરાધના, ભગવાન શિવના મંદિરે જવાનું છે. ત્યાં ભગવાન શિવની આપણે કાયમ માટે તો પૂજા કરતા હોય છે, પરંતુ જે દિવસે તમે નોકરીના ખાસ કામ માટે જાઓ છો ત્યારે તમારી આ કામ માટે એક અવશ્ય કરવાનું છે, જે તમને ખૂબ જ ફાયદો કરી શકે છે અને તમારી વર્ષોથી જે આશા હોય તે નોકરીને લગતી તે પૂરી થઈ શકે. તો મિત્રો, એ માટે તમારે ભગવાન શિવને ખાસ પ્રાર્થના કરવાની છે અને શિવ મંદિરમાં આ એક ખાસ ઉપાય કરવાનો છે, જેથી કરીને તમને જે ધારેલું ફળ હશે તે અચૂક મળશે. હજારો પ્રયત્નો કર્યા છતાં પણ તમારું જ્યારે કાર્ય સફળ ન થતું હોય તો તેના માટે કાંઈ વાસ્તુ દોષ તમને પરેશાન કરતો હોઈ શકે છે. તો ભગવાન શિવની કૃપા જો તમને એકવાર મળી જાય તો ગમે તેવો વાસ્તુ દોષ કે ગમે તેવો દોષ હોય તે તમને દૂર થઈ શકે. ભગવાન શિવની ભોળાદેવ કહેવામાં આવે છે, તેથી તો આપણે એને ભોળાનાથ કહીએ છીએ. ભગવાન સિવાય શિવ તમે એકવાર તેને પ્રાર્થના કરો તો તે અચૂક સાંભળે છે. તો ઘણા લોકો માત્ર ને માત્ર જો શિવજીને તમે સાચા દિલથી પ્રાર્થના કરો તો માત્ર એક પાણીનો લોટો તેને શિવલિંગ પર તમે ચઢાવો તો પણ તે પ્રસન્ન થઈ અને તેમના આશીર્વાદ આપે છે. પરંતુ તમારા કોઈ પણ ખાસ કામ માટે કોઈ તમારી ખાસ મનોકામના હોય તો તે માટે તમારે ભગવાન શિવને અલગ અલગ વસ્તુ ધરવી પડે છે. જેમ કે શિવલિંગ પર સાકર અને કાચું દૂધ અર્પણ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. ભગવાન શિવને માત્ર એક પાણીનો કળશ ચડાવવામાં આવે તો તે આપણને આશીર્વાદ આપે છે. દૂધ અને દહીં પણ ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. ભગવાન શિવને દૂધ અને દહીં અર્પણ કરવાથી તમારી ઉપર આવેલી મોટી આફત દૂર થાય છે. આ ઉપરાંત મિત્રો, જ્યારે તમે નોકરીને લગતી બાધા હોય અને એ માટે ભગવાન શિવની તમારે પૂજા અર્ચના કરવા જાઓ છો ત્યારે તમારે આ વસ્તુ તો તમે ભગવાન શિવને અર્પણ કરવી જ જોઈએ અને કરી શકો છો, પરંતુ એ ઉપરાંત તમારે ભગવાન શિવના શિવલિંગ ઉપર કેસર ચડાવવાનું છે, જેથી કરીને તમને નોકરીને લગતી તમામ બાધાઓ દૂર થશે અને એની સાથે સાથે તમારા મનની મનોકામના તમારે ભગવાન શિવને કહેવાની છે. ભગવાન શિવજીને એ મનોકામના કહેવા માટે તમારે ભગવાન શિવના પ્રિય એવા એના નંદીના કાનમાં ખાસ પ્રાર્થના કરવાની છે. કહેવાય છે કે ભોળાનાથ પોતાને કરેલી પ્રાર્થના જો તમે નંદીના કાનમાં સંભળાવો તો તે તુરંત નંદીનું સાંભળે છે. તેથી તમારી કોઈ પણ મનોકામના નંદીના કાનમાં કહેવી જોઈએ. જે પ્રાર્થના તમે નંદીના કાનમાં કરો છો તે ભોળાનાથ અવશ્ય પૂરી કરે છે કે હે ભોળાનાથ, મારા નોકરી ધંધામાં બરકત આવે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, તે માટે ભગવાન શિવની ખાસ પ્રાર્થના કરવાની અને ભગવાન શિવના ઓમ નમઃ શિવાયના જાપ કરવાનો, જેથી કરીને તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. અને નોકરીને લગતી આ સમસ્યાને દૂર કરવા માટે તમારે કેસરને લગતો આ ઉપાય અચૂક કરવો જોઈએ. મિત્રો, આપ અમારી ચેનલમાં આવા બીજા અનેક વિડીયોને જોવા માટે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી. આભાર મિત્રો. જય ભોળાનાથ. હર હર મહાદેવ. આભાર.